જાદુગર. પધારો, દરેક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગામડાની ગાંગડો પેનલની અંદર. પધારો પધારો, લાવો લાવો લાવો. નગરી સે આયા કોઈ જાદુગર, મેરા પહેલા પહેલા પ્યાર. પધારો પધારો. પેલું આપણી સાથે લાઈવમાં કોણ પધાર્યું છે? પધારો. હાય, ઊભા રહો તમે, ઊભા રહો. લાવો, આવો તો એમ પાવો. વાહ, પેલી લાઈક સાથે આપણી સાથે લાઈવમાં. પધારો પધારો પરેશભાઈ, પધારો. વાહ, જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે દરેક મિત્રો લાઈક કરો, કોમેન્ટ કરો. બીજું કોણ આપણી સાથે લાઈવમાં છે ભાઈ? લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. ભર બપોરે મોજમાં. વાહ, બીજી પણ લાઈક આવી ગઈ, કોમેન્ટ પણ કરી દેજો. કોણ કોણ આપણી સાથે લાઈવમાં છે ખબર પડે. હા, ઓહો, વિવેકભાઈ બાંભણિયા આપણી સાથે લાઈવમાં. પધારો પધારો. શું હાલે છે? ફોન કરી દઈએ, તમે આવ્યા એટલે કામ યાદ આવી ગયું છે અમને. પધારો. ત્રણ વ્યક્તિ આપણી સાથે લાઈવમાં છે, ત્રીજું વ્યક્તિ કોણ છે? જે જે વ્યક્તિ આપણી સાથે લાઈવમાં આવ્યા છે દરેક હાર્દિક હાર્દિક સ્વાગત છે. પધારો. ત્રણ લાઈક થઈ ગઈ છે આપણે. ઓકે, પધારો પધારો. નરેશભાઈ જય રામાપીર. તુલસીભાઈ જય રામાપીર, જય રામાપીર. પધારો પધારો નરેશભાઈ. નરેશભાઈ બાળતિયા આપણી સાથે લાઈવમાં છે. પધારો, દરેક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હાલો જમવા, કાંઈ વાંધો નહીં, જમી લો. અમારે જે જે અલંગથી આવ્યા છે, ફ્રી છે, ગેરમાં નથી આજે.
જાદુનગરી. હાલો જમવા તુલસીભાઈ, જમી લો, જમી લો નરેશભાઈ, જમી લો. જે જે મિત્રો આપણી સાથે લાઈવમાં છે, દરેક મિત્રો મિત્રો થોડુંક સકડું ફર્યું છે બધાને, થોડુંક સકડું ફરતું છે, પણ નહીં વાંધો, હવે પાછું થઈ જાય વ્યવસ્થિત. હમ. હલો, જરાક પૂછી તો દેજો ક્યાં છે એમ ભાઈ છે. પણ એ નંબર બીજો હોય ને તો કહેતા પણ ફોન પાસે હોય એટલે પૂછવું જ પડે ને ક્યાં છે એમ. હમ. હમ. હમ હમ. હા, પણ હાન જ કહું છું હું.